એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
આ પૂરા જોઈ જોઈને પાવડે ઠેકાણે મેકતાની મારે મેકવાના હોય. હમ. મારે બીજા મને જવું. આ વાહન ઊંચી નાખજો.
પાડું ચો રે કે છે?
પાડું નહીં. આ વાહન ઊંચી નાખજે. હું ડબલે જઈને આવું છું.
કોઈ દાડી દાડી ના ઉઠકે જા, માર બદલે કહે છે.
હું તને ખાઈ ખાઈને પડી રહ્યો છે, પેટ જ વધારો છે. મારા પીછે ઊંચી નાખજે રો. નકર ઢોલ ભેગો ઊંધો કરી લઈ ગયો.
ડોલ લઈને તો ના જવાય ડબલે જવા. આમ શરમ કરો, શરમ કરો.
હેડીમ ગઈ છે ને. તારે મને મું ના ચલાવવાનું. મને નીકળાવે છે.
જો કે પણ કે વાહન કશી નોંધજે ફૂલ કેરન કે ઊંઘ બગાડી. એક તો વેલા કોમે જવાનું અને હોદના વાહન ઉટકવાના. એટલે કોણ ઉટકે વાહન? હું તો નહીં ઉટકવાના, ફૂલ કેરનમાં હું જાવું છે. આઈ લાગે.
ઊંચી જા. હજી વાહન ઊંચે નહીં.
આ વાહન
આ પડી. લઈ લે મને. લઈ લે પડી. બધા ડોલમાં પડી. કડા પિચાને ખાઈ ખાઈને પડ્યું લેવું છે. લઈ લે. હજી ફોન કેટલો બાજી પડી છે અને પઠાણી પઠાણી હું છે, હજી પઠાણી પઠાણવાની છે. સાહેબ, આ લઈ લે. લઈ લે.
મને તો બૈરું મળ્યું કે વાવાઝોડું મળ્યું? પોટિયાર બૈરું મળ્યું છે. બધા વળી કહેતા કે બૈરું લાવે ને એટલે સુખ. એટલે એના કરતા વધુ રહેવું સારું. આ બૈરામ કોઈ મજા નહીં. આ યાર માર તો યાર વાહન કાઢવા લાવવું પડે છે.
કોમ તો કરવું જ પડે કે એમનો રોટલા મળે છે. મારા પિતાને દોડો કરી નાખો. આ તો હજી તો
એ કોણ છોકરા છે લે? હલે તાજે કોક શું લાગે મને. ના. અરે.
વહુ બેટા, તાર વહેલું રોચી કાતરાનું ખાઈ રહેતો હોય તો અત્યારમાં વાહન ધોરો રે.
આ ડોહાને કેવી રીતના સમજાવું કે એનો છોકરો છે, છાયલો છે, તો આ ડોહો તો વથળો છે. આ શું વંચો કોઈ ખબર પડવાની છે?
વહુ બેટા,
એટલે હું છોકરો છું તમારો.
અલે અડધી રાતના શું કરે તું લે?
પોણી પર પોણી
કોણે ભરે તો બૈરું જોઈ ગયું.
બે પથારી કરે.
પથારી કરે.
હા હા
હારું, અને પાઉ વહેલું રોચી ખાઈ લેવાનું કાતરાનું.
હો હો.
હારું.
હા, મારા કાકાને ખબર નહીં પડી ના કે મારું આઈ બનો, મારી આબરૂનું શું થોત? મને એવું લાગે કે મારા બૈરું પથારી કરવા ગયું છે.
મારા પૈસા જામ ઉતાર કરી.
આ તું
હું પથારી કરીને આવી. મારો
આ
ડોલો જુગા
ડોહલો એમ કેતો તો કે વહુ બેટા તમે હાથ ધોઈને હજીને બે ખાઈને હુઈ જોરા. મીઠું હારો, હવે અમે વહેલા ખાઈને હુઈ જા. હારા
પટાપટી એ પથારી કરવાની પડી જાય.
તું આ તો જોવા દે.
હમી જીજે તું જે કોકરાના રાખતો ના કાટારો પડો પડે લે. મારે બીજા તને તો અરે મારે કાલે હાર જોવે હાર, નકર તારો હું ટૂંપો બોડીને તને કોળો વેટા નથી બોલ. આનો વાનો ઉકેલ લે, હું પથારી કરાવો તાર જોડે.
હાય, એક તો બૈરું નતું તોય ડખા, અને બૈરું લાવ્યું તોય ડખા. બૈરું નતું એટલે મારા કાકો વાન ધોરાવતા, અને બૈરું લાવ્યું એટલે બૈરું વાન ધોરે. મારે જાવજી જાવજી કરે. આ વેવાઈને શોખલો ઝોલા ખાય. આ ચી વેવાઈ માથો આમ કર્યું છે. અને આ જે હગું કરે ને મોરવાઈ, આ મોરવાઈ મોરવાઈ પેલા પકડવા છે, મોબદો પકડવા છે. એ કે મારે બૈરું જોતું જ નહીં, હું સુખું સુખું કહ્યું અને મારે બૈરાને રાખવું એ નહીં, હું આશે તો જ ચાલશે. ને આજે હું દાડે તવા તૂટ્યો, મારી આબરૂનું શું થાય? રાતના તો કોઈ પાડે ના, પણ એ દાડે કાઠું છે.
ઠુચીનો હેડ કો તારી કોઈ તો ઠુચીનો હેડ.
એ આયો ફેનુડી.
શું છે તને બોલતી બોલતી નાખા હમણાં શું કેવું છે?
મારી માં, બસ કર બસ કર ફેનુડી, તું જ્યાં પવને દુશ્મન કાઢે, હું તો હાથ જોડું હવે.
કાળિયા, તું આવું મારું નામ ફેનુડી ના પાડ્યો ને કે હું તને ફન્નો બની ગઈ ફન્નો. નહીં એ મોટાઈ ગયું. હું તારી ફેનુડી ને તું મારો ગોળ ગોળ ફેનો.
પતા નહીં કર, પતા નહીં કર, પતા નહીં કરવી તો પછી ખાવી છે. પતા નહીં કર. અરે ઊંઘવું છે.
ઓ મેરે બાબુ સોના, થોડું તો બોલો ના. વગાડ દેશી આપો. અરે ચમકાર્યાની હોમણા, હવે કરો ને મનોમણા. હે તારી ગીતો પાછી માંગે કેમ, તને કઈ વાતનો છે રે વેમ? ગીતો પાછી માંગે કેમ, તને કઈ વાતનો છે રે વેમ? ઓ મેરે બાબુ સોના, ઓ મેરે બચ્ચા, પ્યાર મેરા હે સચ્ચા. ઓ મેરે બાબુ સોના, થોડું તો બોલો ના.
DJ Pradhuman, Remix, Remix, Rane.
હવે પડી, હવે પડી કાલ મોટી મન તો હે પછી તો કોઈ કોમ ધંધો ના કરવા દીધો. તન લાઈ ની મેં તો ખોટું કર્યું છે. મોરવાઈ તારો લાડવો થોડો મુદ્દા હું આવું છું.
હા, શિવમયના છોકરાના સૈલાને બૈરું મેં સારું લઈ આલ્યું છે. વન નંબર બૈરું છે. આવું બૈરું તો ગામમાં કોઈને નહીં હોય. આખું ગામ વખોણા કે આ મોબતાઈ સૈલા બૈરું ચીવું લઈ આલ્યું છે. અને આ સૈલા નોમની હજી રાડ્યું નહીં આવી કે. અને ગામમાં તો હું ગામમાં છું ને, મેં કેટલા ગામમાં બૈરા લઈ આવ્યા છે ને, એની નોમની તો રાડ્યું જ મળતી નહીં. અને આ સૈલાને તો હજી રાડ્યું જ નહીં આવી. અને આ સૈલાનું બૈરું રહ્યું ને, હાવ પોળું છે બાપડું. ખેતરનું ઢોરનું બધું કામ કરે જાય. અને સૈલો તો સૈલો નોકરી જાય અને આ ઢોરોનું બધું કામ કરે જાય. મજા થાય કે સૈલાને. આ મોરવાઈ કોણ છે? મોબતઈ છે, મોબતઈ. જેવા જેવા ચો હગ કરાવે છે.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.